કેમ છો વાલા ખેડૂત મિત્રો, બધા મજામાં જઈશો? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. હાથ જોડીને, કારણ કે હાથ જોડવા પડે. આપણે જે સૂચના આપી છે એનું પાલન અમુક લોકો કરતા હોય ને મારે આભાર માનવો પડે. 5થી 6% લોકો કરતા હોય છે, બાકી 100% તો રાજુભાઈનું કામ છે. રાજુભાઈ સમજ્યા કરે, આપણે જે રસ્તે હાલવાનું છે હાલવાનું જ છે. ખોટી વાત? ફરીથી એક વાત, જય શ્રી કૃષ્ણ બધાને. બીજ વખત કહેવું પડે છે મારે તો કોઈની કોમેન્ટો આવતી નથી અને કોમેન્ટ લખશું પણ નહીં આપણે. કોમેન્ટ ક્યાં લખી? રાજુભાઈ બોલવામાં મિસ્ટેક કરે છે, રાજુભાઈ કંઈક મોઢામાં ખાધું હોય તો એ આપણે તરત ત્યાં નજર હોય કે રાજુભાઈ આજે આ ભૂલ કરી છે. રેડી? તો ટાઇટલ જોયું, મગફળીની દવા, ખડની દવા. ખડની દવા આપણી પાસે કઈ કઈ છે? 20 દિવસ પછી તો હવે ત્યારે બધાને 20 દિવસની મગફળી થઈ ગઈ છે. એ રીતે આપણે કહેવાનો બે 20 દિવસ પછી હાલે, કેમ કે વરસાદ તો સતત રહેતો નથી. મારે એરિયામાં તો આજે પણ વરસાદ આવ્યો છે, હું તળાજામાં રહું છું. તો તમારા એરિયામાં વરસાદ કેવો છે એ તો લખી શકો ને, એ નહીં લખાય. સારો તો ન લખું, પણ વરસાદ હોય એ તો લખજો. જે જિલ્લામાંથી વીડિયો જોવો એ લખતા આળા ચડશે. મને નથી લાગતું આમાં આળા ચડશે, આમાં થોડી આળા ચડે. વરસાદ હોય તો લખીએ કે સારું તો આપણે કોઈનું લખવું નથી, એટલે એ તો કદાચ તમે ન લખી શકો, પણ વરસાદ હોય તો લખજો, તો ખબર પડે કે એટલા સબસ્ક્રાઈબર છે આપણે અલગ અલગ જિલ્લામાંથી વીડિયો જોવે છે. કે ખોટી વાત કીધી? સાચી જ વાત હોય ને હવે તો રાજુભાઈની. તો જેટલી આપણી પાસે દવા છે હજી મગફળીને લગતી એ અલગ અલગ કંપનીની એ બતાવશું આગળ. જે હાશીમેન દવા છે એ પણ છે આપણી પાસે, પટેલા, આઈરિશ બધી છે. બધાની સ્ટેપ બાય સ્ટેપ સમજાવીશું કઈ રીતે વાપરવી ફરીથી. પણ તમે ટાઇટલમાં જે જોયું છે 24 કલાકમાં ખડ બળે છે. રેડી? એ બોટલ તમને અત્યારે જોવા નહીં મળે. એ દવા આખી અલગ પ્રકારની છે, કેમ કે એ વસ્તુ જે એમાં ટાઇટલમાં લખ્યું છે, ઘડિયાની પહેલાંય પણ આપણે ટાઇટલ માર્યું હતું, એની વિશે થોડીક વાત કરવાની છે. કારણ કે એ બોટલ નથી બતાવવું એમ કારણ હોય ને, અમુક તો કંઈક જાડુ ટોના મારે કરવો પડે. રેડી? કે ખોટું કીધું? જાડુ ટોનો મારે જાજુ નથી કરવો, પણ એ દવાની બોટલ હું નહીં બતાવું એનું કારણ છે મારે બતાવી નથી, કેમ કે પછી બહુ તમે હેરાન કરો છો, મારા એરિયામાં ક્યાં મળશે, શું છે. રેડી? એ આપણે આપણી રીતે ઓલી કરેલી છે એટલે અહીંયા આવીને જ મળશે. ઓકે? એ જે તમે પટેલ આઈરિસ વાપરો છો એ ટાઈપની દવા જ આવે છે. રેડી? એ આપણે કહી દીધું, બધી સોખવટ કરી દીધી છે. અને એનું માપ કેટલું છે? 35થી 40 ml. જે તમે આ દવા નાખો છો એની કરતાં પબ કોસ્ટિંગ સસ્તું ને સારું છે. કઈ દવા? આ જે બે દવા વાપરો છો આની કરતાં પબ કોસ્ટિંગ એનું સસ્તું પડે છે. એ તમે ટાઇટલમાં જોયું ને, 24 કલાકમાં એટલું ખડ પડી ગયું, તો એ રીતનું.
શું રાજુભાઈ?
મિત્રો, આપણે આગળ તમને બતાવી હતી એક દવા છે આપણી પાસે, કોસ્ટિંગ સસ્તું છે અને રિઝલ્ટ એક જોરદાર છે. તમે ટાઇટલમાં જોયું છે, 24 કલાકમાં એટલું બળ્યું છે, 4 દિવસ પછી કેટલો ફરક પડ્યો, બંનેમાં ફોટા મૂકેલા છે, તમે જોયું છે. દવાનું નામ શું છે એ આપણે આપણી રીતે ઊભી કરેલી કહેવાય ને, દવા ઊભી કરેલી હોય એ દવા છે. એ તમને ત્યાં ફોટો જોવા નહીં મળે. એ વોટ્સએપમાં હાય કરીને કેમ લખશો કદાચ તો તમને ફોટો હું મોકલીશ, પણ એને ફોટો હું નહીં બતાવું, કેમ કે એ સિગરેટ વસ્તુ છે, એક સમજી લેવાનું. ઓકે, સમજાઈ ગયું છે. દવાનું રિઝલ્ટ એટલે જોરદાર છે. મેં હમણાં હમણાં દસક ખેડૂતને વેચી છે, કોઈની એક પણ પ્રકારની ફરિયાદ નથી મગફળી માટે. પણ અત્યારે જે તમે જે એક વસ્તુ છે એ જનરલી સમજતા નથી અને એ જ આપણે આગળ હવે સમજાવવાની છે વિડીયોમાં. હું સમજાવવાનું છે, ખડ બળવાની દવા કેટલા દિવસે નાખવી, આપણે ગળા ફાડે ફાડીને તમને સમજાવ્યું છું કે 20 દિવસ પછી નખાય, તો એ ઘણા કહે કે મારે 10 દિવસનું છું તો શું કરવું. અને બીજું એ તમને મેં ગળા ફાડે ફાડીને કીધું છે કે સયાની કોઈ પણ પ્રકારની દવા નથી આવતી. દવા આવે, મેં તમને કીધું દવા આવતી હોય તો એ નખાય નહીં, તો તમારે મગફળીને નુકસાન કરે, અથવા એની પછી તમે ડુંગળી કરશો તો એને નુકસાન કરે. તો હવે નિર્ણય તમારા લેવાનો મગજથી કે સૈયાની દવા નાખવી હારવી કે ન નાખવી હારવી, કરતાં સૈયા પારી નાખવાના. તમારા મનથી તમે એમ જ વિચારશો. જમીન એટલું નુકસાન કરો, એની ગાય હોય એને એટલી બાળી નાખે, તો તમે મોલ કર્યો હોય એને નુકસાન કરે, ફાલમાં ઓલામાં બધી રીતે નુકસાન તો કરવાનું છે ને. એ કેમ તમારા મગજમાં નથી હાલતું? અહીંયા એવું નથી ભાઈ બધું ઓલું જ કરી નાખવું, તમને સમજાવવા માગું છું. નુકસાનકારક હું છે એ પણ અહીંયા સમજાવવામાં આવે, હું ફાયદો કરે છે એ સમજાવવામાં આવે છે. કઈ ઠેલી નાખવી, કઈ ઠેલી ન નાખવી, જે ઠેલી આપણે ત્રણ ત્રણ નાખતા હોય કે એ નાખવાની જરૂર નથી, અહીંયા બધું સમજાવવામાં આવે છે. પણ આપણે એવું ગળામાં ઉતારતા નથી, નથી ઉતારતા ને ત્યારે જ મારે થોડુંક સ્ટ્રિક્ટલી ખીજાઈને સમજાવવું પડે છે. એ ખોટું કીધું? હાસું કીધું છે રાજુભાઈ, પણ રાજુની વાત રાજુભાઈ જે સમજાવે છે એ વાત ગળે ઉતરતી નથી. આપણે કહીશું ને આનાથી સયો કોઈ દવાથી ન બળે તો ફોન કરશે, મારે સયો છે રાજુભાઈ કઈ દવા નાખું? આમાંથી તમે ગમી નાખશો તો જેવો તેવો સયો પાછો પડે, જે તમારે જડમૂળમાંથી ઓલું બધું ખડ બળે ને એવી દવા આવી નથી. આવતી હોય તો એ જમીનને એટલી નુકસાન કરે તો હું લા વાપરો છો એમ. કે ખોટું કીધું? સાચું જ કીધું, પણ હવે સમજવામાં થોડીક વાર લાગશે હજી તમને, અત્યારે નહીં સમજાય. વાપરશો પછી જ્યારે મોલ નહીં ઉપડે ને ત્યારે એમ થાય કે ઓલી પડી ન નાખી હોત તો સારું હતી, ધરોડી બાળવાની કે સયો બાળવાની. એ એટલી રીતે અંદર એવી રીતની આવે છે તો એ ઘડીકમાં એનું નિરાકરણ ન આવે એટલું તો થોડુંક આમ તમે સમજો. તમારે એ સંયો બાળવો છે ત્યારે તમારી જમીનમાં પડતર કાંઈ પણ ન વસ્તુ કરવું હોય ને ત્યારે એનું નિરાકરણ આવે, ત્યારે તમે મને ફોન કરજો. કાંઈ મોલ ન કરો, પડતર જમીન હોય ને તો હું તમને સમજાવીશ કઈ રીતે હું વાપરું. પણ અત્યારે તમારે મોલ ઊભો હોય ને તમારે સંયો બાળવો છે તો એ શક્ય નથી, થોડુંક યાદ રાખજો. સ્ટ્રિક્ટલી શબ્દમાં કહું છું, આ બાબતે ફોન કરો તો પૂછતા નહીં પ્લીઝ. નથી પૂછવાનું કારણ પણ કહું છું, આખો દિવસ તમે ફોન કરો, અહીંયા ઘરે બેઠા હોય. અને એક મારા ખેડૂત એવો છે, જોકે મારે નહોતું વર્ણન કરવું, પણ હવે સમજ્યા જેવો પ્રશ્ન છે, મારે વર્ણન નથી કરવું, એક મિનિટ બગાડું છે એની વાહે.
હું અહીં તમને સમજાવું છું કે આ હાશીમેન દવા છે એક સ્ટ્રિક્ટલી રીતે, રેડી. પણ અહીંથી મેં તમને સમજાવ્યું, પછી તમે તમારા એરિયામાંથી બોટલ લઈને આવો છો તો એટલી તો આપણને ખબર હોય ને કે આપણે લીધું હોય ત્યાંથી બધું સમજીને અવાય. તમે અહીં મને ફોન કરો, રેડી. હું અહીં મારી ઘરે ગઈ, હું અહીં ખેડૂતને સમજાવું કે અહીંયા તમારી ઉપર ફોનમાં ઓલું કરું? આ એક સમજાવ જેવી વસ્તુ છે. હાશીમેન તમે દવા લાવો એમાં જે આ છે પહેલાં બોટલ નાખવાની હોય, આ સ્ટીલની આવે. અને તમે જ્યાંથી ખરીદી કરો ત્યાં પહેલાં સમજી લો એગરાવાળા પાસે 10 મિનિટ ભલે આપણે વાર લાગે, રેડી. હું અહીં સમજાવું તમને, નો સમજણ વાત જુદી, પણ તમે જ્યાં લેવા જાવ ત્યાં સમજો કે આ દવા કઈ રીતે નાખવાની. આ સમજ્યા જેવો સવાલ છે. એક બે ખેડૂત છે એ દવા બીજીથી લાવે છે બીજા જિલ્લાના, પણ ફોન મને કરે, રાજુભાઈ આ હું દવા લાવીશ આને કેમ નાખવાની, રાજુભાઈનું માપ હું. પણ તમે જ્યાંથી લાવો છો અહીંયા 5 મિનિટ વધારે બેસીને આવો, શીખીને આવો, ભૂલ પડશે, ભૂલ ન પડવી જોઈએ એટલા માટે તમને સ્ટ્રિક્ટલી સમજાવવા માગું છું, રેડી. મારી પાસે આવે જે ખેડૂત આવશે એનો સમજ્યા વગર દઉં નહીં, 10-10 મિનિટ બેહાડો એક ખેડૂતને, હું લેવા કે ભૂલ ન પડે કાલે સવારે. એક વાર તો એની મહેનત હોય, બધું હોય, તો તમે જ્યાંથી જે વસ્તુ લ્યો છો ત્યાં મગજમાં શીખવાનું રાખો. શીખવાનું એટલે સમજો કે આ દવા આપી છે, કઈ રીતે ઉપયોગ કરવાની છે, શું કરવાનું છે. મારી પાસે જે આવે છે એનું સમજાવું છું કે આ છે રીંગણીવાળા ખેડૂત મારે ઘણી વખત આવે છે, ઈયળ ન જતી તો સમજો કે આને પહેલી વખત નાખવાની, બીજી વખત નાખવાની નથી, કેમ કે એટલી ભારે આવતી હોય. સમજાવું છું કેમ કે એમાં તો લાડ ડોઝ હોય. આ તો મગફળીમાં તમારે એક એકને બબે શીશી આવે, ત્યારે મગ ખેડૂતને એવું જ્યારે રીંગણી દવા દેતો તો કેટલી કેટલી બોટલો હોય, ત્યારે મારે એને સમજાવતા 10 મિનિટ વી જાય કે આને આ રીતે આમ કરવાનું છે, આમ કરવાનું છે. તો એટલી બે બોટલ જો તમને ન યાદ રહેતી હોય તો એક સમજ્યા જેવી પ્રશ્ન છે એમ. એટલે તમે જ્યાંથી જે વસ્તુ લ્યો છો ત્યાં થોડુંક શીખીને આવો, શીખો ત્યાંથી એમ. જ્યારે બીજા ખેડૂતને દેતા હોય તો આપણે ધ્યાન રખાય, એવું નથી કે ભાઈ આપણે ત્યાં ગયા તો આપણે સમજાવ ત્યારે જ આપણે સમજવું. આ સમજ્યા જેવો ટોપિક છે, અહીંયા હું શીખવાડું છું, રેડી. હવે ધારો કે મેં તમને આ અદામાની કોઈ દવા વાપરતા હોય, રેડી, તો એ તમને સમજાવી દો ખોલી. આપણે આ જ સમજાવવાનું છે, રોજ નવું શું શીખવું છે એ છે આપણે મહત્વનો મુદ્દો. તેમાં જે આ દવા નીકળે, રેડી, નીકળી, આ બોટલ નીકળી, પહેલાં નાખવાનું છે 70થી 80 mlનું માપ છે આનું, રેડી. અદામા કંપનીની સકેત કયો છે એ આવે છે, એની હારે હજી ખાતર આવે. આ ખાતરને છે ને અંદાજે 30 ગ્રામ નાખવાનું, પણ આનો તમે એ રીતે કરી ન શકો એટલે આનો ડોયો જ કરવો પડે જેની હારે આવે એ ભેગું, રેડી. આના જેટલા પપ થતા હોય કે આ મારી પાસે 5 પપનું છે આ બે વસ્તુ, તો આને 80 ml તરીકે લઈ લેવાનું, આનું ડોલમાં અલગથી 5 ગ્લાસ લઈને ડોયો કરી નાખવાનો. તમે જ્યાં લેવા જાઓ તમને શીખવાડે અને આપણે શીખી લેવાય. કાલે સવારે તમારું મોલ ને નુકસાની ન આવે. એકવાર તો મોંઘા ભાવના તમે બિયારણ લાવો ને એમાંય તમે જો આવું શીખવાની ઊંધી દવા છાંટો તો કાલે સવારે તકલીફ કોને પડે? તમને જ પડવાની છે. હું તો રોજ હાલો અહીંયા રોજ એક ને એક વિડીયો મારે રોજની બે હોય કે હાલો ભાઈ સકેત આ રીતે નખાય, કાલે સમજાવ્યું તો હાલો ફરી છે સકેત આમ નખાય. રોજ મારે નવું નવું ગયો તો તમે મારો વિડીયો જોવો છો કે રોજ મારે એક ને એક તો વસ્તુ નહીં ખોલાય. 4-5 દિવસે એક વખત નવું નવું હોય તમારે હું લાવું છું રોજ અલગ અલગ ટોપિક.
આજનો બીજો ટોપિક આપણો મગફળીની દવામાં સાથે જે અત્યારે તમે કોઈ પણ દવા નાખો, રેડી, મગફળી પીળી પડે ને પડે પડે. હવે ઘણાને ફોન આવે કે રાજુભાઈ મગફળી પીળી આપણે જે ખંડની દવા નાખીએ અને અસર ન થવી જોઈએ તો શું કરવું? તો આપણે એને કહીએ કે ભાઈ જો આ રીતનો આ પાવડર આવે તો કે મારે એને મળશે, નથી મળતો તો કે મારે શું કરવું? તો કે બધું તો હું કેમ કરી નાખું તમને? જે રેડી આ પાવડર છે એક મસ્તીની વસ્તુ છે, તમે કોઈ પણ ખડની દવા વાપરો છો રેડી, એની સાથે આનો ઉપયોગ કરવાનો છે. બહુ સારી વસ્તુ છે આ. મતલબમાં મગફળીના જે પીળાશ પડતી હોય, અત્યારે વરસાદની હિસાબે કદાચ પીળો પડતો હોય, ખડની દવા ભેગું આ તમે નાખો તો આની હિસાબે ગ્રીનરી આવી જાય. આમાં જો મૂળ દોરેલું છે, મૂળમાં એ કામ કરે છે, ગ્રીનરી લાવે છે. ખડની દવા ભેગું જ આ પાવડર મેન કામ કરે છે. આનું કામ જ એવું છે કે ખડની દવા નાખશે ને ભેગું નાખો એટલે જે મગફળીને લતોડ લાગે, જે તમે કહેતા હોય પીળો પડે, મગફળીની વૃદ્ધિ અટકી જાય, એ અટકવા ન દે એની માટે એનો ગ્રોથ એ 100 કિલોમાં પાછો ઊભો કરી દે એની માટેનો આ પાવડર આવે છે. પણ આપણે એવું ઉપયોગ નથી કરવો. આપણે અમુક ખેડૂતો ખોટી અણી કાઢવા ફોન કરે તો મારી એરિયા મળશે. હવે એવી બધી મને ખબર હોત તો મારે તમને શું કહેવું? મારા એરિયામાં મારે કેટલા એગ્રો છે મને નથી ખબર, તમારી એરિયામાં કેવા કેવા દુકાનના એ તો મને ન ખબર હોય. એટલે થોડુંક સમજો, ફોન કર્યો છે તો જી બાબતે હોય એવા જ સવાલ કરો અને ફોન કરો બને ત્યાં સુધી સાંજે 8થી 10, 10 છેલ્લા 10 વાગ્યા સુધી ફોન કરો. તમને આખો દિવસ હું તમારે જે પ્રશ્ન હોય, હું 2 દિવસના વિડીયોમાં આપણે કીધું હતું તમને જે પ્રશ્ન હોય ને આપણું સોલ્યુશન. દિવસે ફોન કરો તો જે કામ હોય ને એ જ મુદ્દો રાખવાનો. કેમ કે અહીંયા કસ્ટમર હોય, દુકાન છે તો ખેડૂતો આવવાના છે બહારથી આવે, કોક તો ખેડૂત એવો હોય આજે વીડિયો તો કાલે લેવા આવવાના છે. એક બે ખેડૂત મને કીધું સોમવારે આવવાના છે, દવા લેવા આવશું કે વરસાદનું માહોલ છે એટલે અમે એક બે દિવસ પછી આવશું, કેમ કે રોજ ફોન આવતા હોય. હવે તમારે અહીંયા આવે એનું ધ્યાન દેવું કે તમારે ફોન મારો? એટલે અમુક તમારે જે એવું હોય કે આ બહુ ઝાઝું કામ છે તો અમુક વખત દિવસે ફોન કરીને તમારે એવું લાગે તો સાંજે પાછો 8થી 10નો ટાઈમ આપણે આપી દીધો છે. હવે રેડી, 10 વાગ્યા પછી નહીં કરતો, 10 વાગ્યા પછી હું ઉપાડીશ નહીં, હોવું પડે ને ટાઈમે. હા, સાંજે ટાઈમે હોવી તો સવાર પાછા વહેલા જાગીએ કે અને હોવાનો સમયગાળો હોવો જોઈએ ને. રેડી, સતત આખો દિવસ કામ કરશું, જો ટાઈમે હોઈએ તો ટાઈમે જાગીએ શકીએ અને ટાઈમે હોઈને ટાઈમે ઓલું ન કરીએ તો આપણે માંદા પડીએ. આ ટોપિક લાવ્યો નવો, અહીંયા નવું જાણવા મળે. તમારે આ ટ્રાય મારવી, તમારે જોવું સતત તમારે હરકે ઊંઘ પૂરી છે, તમને માથું દુખવું છે, ઘણું થાય તો આવા પ્રશ્ન મને થાય એટલે મારે ટાઈમે હોવું પડે, 10 વાગે સૂઈ જવાનું, પછી સવારે જે 5:30 6 વાગે જાગવું પડે, કેમ કે આપણી બીજી યાર્ડની ચેનલ છે શાકભાજીની, એના વીડિયો મારે ટાઈમે દેવા પડે. એ ન આવે તો પાછો ખેડૂત ફોન આવે કે રાજુભાઈ દૂધીના ભાવ શું હતા, હું રીંગણાના ભાવ હતા. એટલે આપણે તમને બધી હાચી જ માહિતી દઈ છે. પછી તમને લાગતું હું અવળી રીતે સમજાવું છું તો એમાં હું કંઈ કરી શકવાનો નથી, એટલું ખાસ યાદ રાખજો. હવે મગફળીમાં ખડની દવાનું મેં તમને વાત કરી કે આ દવા સાથે વાપરવાની છે ખડની દવા હારે. તમે કોઈ પણ દવા નાખો, લતોડ લાગવાનો છે, લાગવાનો છે, લાગશે જ તી. રેડી, તમારે મગફળીને પીળી પડતી અટકાવવી છે તો ગ્રીની લાવી જશે વરસાદની હિસાબે થોડું ઘણું એવું હશે તો પણ જે મગફળીની અંદર દવા જે નુકસાન કરે છે એની માટે ફાયદો કરે છે. આગળ પણ સમજાવું કરીશ. હવે ખાતર કયું નાખવું આવ્યો ને મુદ્દો.
મુદ્દો આવે જ તે. હવે ખાતરમાં જો આપણી પાસે બે ઓપ્શન છે અત્યારે, એક છે લીંબોળીનો ખોળ, ઉડાડવાથી શું ફાયદો થાય, અને એક આપણને આગળ તમને એક ડોલ બતાવીશ, આ બાજુ બતાતી છે, પછી હમણાં નહીં હજી વાર હશે ડોલ બતાવવાની આપણે, એ પણ આપણે 2 દિવસ પહેલાં વિડીયોમાં બતાવી હતી. એનું N5 નામ છે, લીંબોળીનો ખોળ બતાવે છે, જે બતાવે છે 8 કિલોની ઠેલી આવે છે. રેડી? તમારા એરિયામાં જે મળતી વાપરવાની, એવું નથી કહેતો ભાઈ હું આ જ વાપરો, રોજ બતો તો ઘણા થઈ કે જો રાજુભાઈ લીંબોળી ખોળની એડવર્ટાઈઝ કરવા માંડ્યા, પણ હું એ વસ્તુની કરીશ કે એનાથી જમીન સુધરે છે. મને જમીન સુધારવામાં બહુ ઇન્ટરેસ્ટ છે. ખડ બાળવાની દવા કરતાં મને જમીન સુધરે એ બહુ મહત્ત્વનો પ્રશ્ન છે, સુધારવી જરૂરી છે. તમને બધાને ખબર છે અત્યારે જમીન બહુ બગડી ગઈ છે કે નથી બગડી, બગડી ગયેલી છે. તો પ્રથમ તમે જે નાખતા હોય ખાતર મગફળી, જો કે હું એ ખાતર ના પડી પણ એ તો આપણે ઉડાડી છે, મારે નામ જ નથી લેવું. સસ્તી ઠેલી એટલી આવે ને ત્યાં આપણે આમ થાય કે પીળી પડે છે. હાલની વીઘામાં બે તો આપી જ દેવાય, બે તો આપવી જ પડશે, નકર એને કરંટ નહીં લાગે. આ તમને હું એક એમ કહી દઉં 10 દિવસનું ભેગું ખાઈ લો, કાલ પછી ખાવા નથી 10 દિવસ સુધી, તમારે હાલશે? ન હાલે. તમે જેટલો ઈળ મારવામાં ખડની વાહે મહેનત કરશો ને એટલો ખોરાકમાં મહેનત કરો. આગળ હવે આપણે ખોરાક જ આવશે, કઈ ક્યારે શું ખાતર આપવું. અત્યારે તોય થોડો ખાતરનો પહેલો ડોઝ તો દેવો છે, એમ સતત વરસાદ છે તો શું કરવું? સતત વરસાદ જ છે અત્યારે હાલમાં જોઈએ તો આપણે સતત વરસાદ છે, એક જ કન્ટિન્યુ. તો લીંબોળી ખોળ બને તો નાખજો, તો આવનાર સમયમાં ફૂગ નહીં લાગવા દે. પછી મેં આગળ વાત કરી ડોલ, N5 તમને ડોલ બતાવીશ, એમાં શું આવે, ટાઇકોડરમાં સુડોરમાં ભેગો આવે છે. એ ડોલ 2.5થી 3 વીઘામાં થાય. બીજું ખાતર લીધું તો 2.5-3 વીઘા સુધી થાય. માઇકો રાજા આવે છે એમાં, એ ડોલની અંદર જે આ ડોલ બતાવશે, ભૂમિકા આવે છે મૂળ માટે, 5-6 તત્વો ભેગા છે. તો ઘટ્યું હું કાંઈ લેવાની ન, લીંબોળી ખોળના બે નાખી ગયો, કાંઈ નાખવાની જરૂર જ નથી. જે અત્યારે પોષક તત્વની જરૂર છે એ પોષક તત્વો એને મળી જશે. તો ખાસ કરીને જે કીધું છે એ પ્રમાણે પદ્ધતિનો ઉપયોગ કરશો એટલે તમે ક્યારેય તમારી ગાડી ઊભી નહીં રહે. પછી તમે તમારે વિચારી લીધું છે કે ઓલી સસ્તી ઠેલી ઉડાડ્યું છે, તો પછી એમાં સફળતા હરખી નહીં મળે. ટાઈમસર જે તમે ખાઈ ગયો છે એમ ટાઈમસર હેઠે ખોરાક આપવાનું પણ રાખજો, ખોરાકની જરૂર છે એ જ આપજો. તમને ખબર છે કે આપણે 2 દિવસની વાહી રોટલી ન ખવાય, ખબર જ હોય ને, આપણે ખાતા નથી તો આપણને ખબર હોય કે આ ખાતર છે એટલો જ પ્રમાણમાં દેવાનું છે, ખોટી ઠેલી ઉડાડવાની જરૂર નથી. વીઘે 10 10 કિલો દેવાનું છે, કોઈ પણ ખાતર નાખો. હવે હું જે તમને બતાવું 10 કિલોની ડોલ છે, 2.5 વીઘે કરવાનું છે, એટલે 3 કિલોનું માપ છું વીઘે. એની સાથે લીંબોળી ખોળ નાખો, બે મિક્સ કરી નાખો એટલે તમારે બધું આવી ગયું. પણ આપણે એવું વિચારીશું કે આમ જોઈને સરવાળે 3 વીઘામાં થાય 1500 સુધી, બિલ પૂગી જાય. એક ઉદાહરણ આપું છું. અને ઓલી ત્રણ ઠેલીનું નામ કરશું તો એ સરવાળો ન્યા જ આવશે. એ તમારા મગજમાં હોય ને એ સરવાળો ન્યા જ આવશે. એ તમે નાખશો પછી ફૂગ આવશે, ફૂગની દવા નાખવી પડે. આપણે એડવાન્સ, આ એડવાન્સ પાયો બતાવ્યો મેં તમને, એડવાન્સ કઈ રીતે હલાય, એડવાન્સ પાયો આખો બતાવ્યો છે. હવે તમારે સમજવું ન સમજવું તમારી ઈચ્છા. આપણી માહિતી અહીંયા છેલ્લે પૂર્ણ કરવી છે. વરસાદ હોય તો કોમેન્ટમાં જરૂરથી લખજો. Tata, bye bye.